તો અંબાજી મંદિર અને તેના આસપાસના વિસ્તારનો રૂપિયા 2000 કરોડના ખર્ચે વિકાસ થવાનો છે. આગામી 3 વર્ષમાં અંબાજી વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ બને તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે, જે માટે વિવિધ પ્રોજેક્ટની જાહેરાત બાદ તેને લગતી તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે અંબાજીનો ઐતિહાસિક ધરોહર સાથે પૌરાણિક પ્રવાસની થીમ પર વિકાસ કરવામાં આવશે, જેમાં અન્ય કોરિડોરની માફક જય મા કોરિડોર પણ અંબાજી ખાતે બનાવવામાં આવશે.
અંબાજી ગામે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે યાત્રીઓની સંખ્યા દિવસે દિવસે વધતી જાય છે એને ધ્યાનમાં રાખીને અને યાત્રીઓના શ્રદ્ધાને ધ્યાને રાખીને અંબાજી ગામમાં લગભગ 2000 કરોડના પ્રોજેક્ટ્સ ની તૈયારી કરી છે, જેની અંદર અંબાજીના મુખ્ય મંદિર, ગબ્બર, રેલવે સ્ટેશન, એની સાથે સાથે આખા અંબાજી ગામની અંદર ઘણી બધી વ્યવસ્થાઓ, ગટર, પાણી, એ તમામ વ્યવસ્થાઓ ટૂંક સમયમાં તમામ ઉપર કામગીરી શરૂ કરવામાં આવશે. તો અંબાજીનું ડેવલપમેન્ટ પ્લાન જે છે એ બની ગયું છે, અત્યારે મંજૂરી હેઠળ છે. એ બની જાય એના પછી ટીપીની પણ કામગીરી શરૂ કરવામાં આવશે અને જ્યારે ટીપી સ્કીમ બનશે ત્યારે અંબાજી ગામમાં અમદાવાદ, સુરતની જેમ જે વિકાસ થયો છે એ પ્રકારનો વિકાસ અંબાજીની આજુબાજુના વિસ્તારોમાં પણ થશે.